આજ રોજ મીડિયા દ્વારા હું વાત કરવા માગું છું, કારણ કે મારી દીકરીનું અપહરણ થયું 29 તારીખે શુક્રવારે સાંજે 7 વાગે. અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરાવી અને એક મહિના દિવસથી હડિયું કાઢી છે. તો પોલીસ ખાતાની માલિકો એવું આશ્વાસન આપે, તમે થોડાક દી કઠણ થઈ જાઓ, તમારી દીકરી આવી જશે, તમારી દીકરી આવી જશે. એક મહિનો ને 15 દિવસ થયા છતાં અમારા દીકરીનો કંઈ પત્તો મળતો નથી. એમ છતાંય અમે ઉપલા અધિકારી સીપી આગળ ગયા ત્યારે અમને અહીંયા મળવા ન દીધા. તમે જાઓ પોલીસ સ્ટેશને, તમને સાહેબ કે એ રીતે તમે કરી દો. ત્યાંથી પાછા અમે પોલીસ સ્ટેશને ગયા, છતાં પોલીસ સાહેબ અમને એમ કહે છે થોડાક દી જાઓ, જાળવી જાઓ, 8 દિવસની માલિકો તમારી દીકરી તમને અમે સોંપી દેવું. આવા અમને ધક્કા ખવડાવ્યા રાખે છે. અમારી દીકરીનો કોઈ પત્તો મળતો નથી. તેથી અમે મીડિયા દ્વારા અમે કહેવરાવી કે અમારી દીકરીને મોટા અધિકારી લગે વાત પહોંચે અને અમને અમારી દીકરી પાછી મળે એવી અમે વિનંતી કરી છે.
દીકરીનું અપહરણ થઈ ગયું છે.
હા.
એમને આપણે વાતે કરી હતી, એમના ફેમિલીને ઘરે ગયા હતા તો એણે એમ કીધું તમ તાર મારા દીકરાને તથા જે તમારે કરવું હોય એ તમ તાર કરી લ્યો, બરાબર છે. એને સાહેબે બોલાવ્યા હતા તો એ ગયા હતા સાહેબ પાસે, એટલે કે તમ તારે બેન કે તમે જે કરવું હોય તમ તારે કરી લ્યો, બરાબર, પણ મારી પાસે મારો છોકરો નથી. પણ અમે જ્યાં વ્યક્તિની ઘરે ગયા હતા ને તો એ ફેમિલી એને તો ખબર જ છે કે એની નાતની એને તો ખબર હોય ને, અમને તો ખબર ન હોય. તો અમને જવાબ એમ દે છે અને સાહેબ પાસે અમે જાય છે તો સાહેબ અમને બેસવાનું દે છે કે બે દી ખમો, બે દી ખમો. પરમ દિવસ ગયા હતા 6 વાગે, ઓય આવી બેહીને બીજું શું કરીએ? ડિટેલ કોલ ડિટેલ કાઢે એટલે કે આજે નંબર આવ્યા છે ને કાલે નંબર આવ્યા છે ને એવું કરે છે.
એક નિવૃત્ત આઈઓસીના અધિકારી છે, એમને પૈસા કોઈને આપ્યા હતા, એની ફરિયાદ એણે નોંધી છે, નોંધાવી છે, એમાં કોઈ પોલીસ એક્શન લેતી નથી. એવી રીતના અનેક કિસ્સાઓ અમારા પાસે ધ્યાનમાં આવ્યા છે. આ છે પોલીસ કમિશનર રૂબરૂમાં અમને કહેતા હતા કે તમારી પાસે કોઈ વિગત હોય તો કહેજો, પણ પોલીસ કમિશનરને વિગત એના પોલીસ દ્વારા જ મળી જઈ શકે એમ છે. અને જો ન મળે એમ હોય તો ક્યાં ક્યાં એક વિદ્યાર્થી કે જેણે આ નશીલા પદાર્થનું સેવન મૂકી દીધું છે એ વિદ્યાર્થીની ઓળખ જાહેર ન થાય માટે અમે એને અહીંયા લઈ આવ્યા નથી, કેમ કે એના ઉપર જોખમ વધે. પણ એણે બેસીને જે લિસ્ટ કર્યું હતું કે ક્યાં ક્યાં મળે છે નશીલા પદાર્થો, એનું લિસ્ટ પણ અમારી પાસે છે. આ પોલીસ કમિશનર માગશે તો આ લિસ્ટ પણ અમે એમને સુપ્રત આપ સૌની હાજરીમાં કરશું. આ બધી ફરજ પોલીસની છે. આ બધી ફરજ પોલીસ ચૂકતી હોય ત્યારે એના ઉપર સરકારની આવતી હોય છે, જે ભાજપની છે. પણ પોલીસ દ્વારા જ ભ્રષ્ટાચાર અને ન કરવાના ધંધા ભાજપ કરાવી રહી છે. ત્યારે આજે લોકોની સ્થિતિ સામાન્ય રીતે પોલીસ સ્ટેશનથી બીવાની માનસિકતા થઈ ગઈ છે. ત્યાં હદ સુધીનું તંત્ર સુરક્ષાનું ગુજરાતનું બગડ્યું છે એ આપ સૌ સમક્ષ અમે રજૂ કર્યું છે. આજે આ બંનેની ફરિયાદ છે, એ ફરિયાદ થઈ છે એમાં પણ નથી. અને આ તો અમે હજી લોકોને ખ્યાલ નથી, અમે આવતા દિવસોમાં લોકોને અપીલ કરવાના છીએ. અમે જાહેરાત મૂકશું, એક નંબર મૂકશું કે જેના ઉપર ક્યાંય પણ પોલીસ કે બીજું કોઈ તંત્ર, કલેક્ટરનું કે કમિશનરનું એ તંત્ર કામ ન કરતું હોય તો અમારો કોન્ટેક્ટ કરે. કમસે કમ અમે તમારા થકી એ લોકોને ન્યાય અપાવી શકીએ અને આ ઝંઝોળી શકીએ થોડીક તંત્રને, એવો અમે પ્રયત્ન કરશું. એટલે પોલીસે ઇન્સ્યોરન્સ નહીં હોય અને ટ્રેક્ટરનું રજિસ્ટ્રેશન નહીં હોય એટલે પોલીસે શરૂઆતમાં એને ટ્રેક્ટર ફેરવીને નંબર બીજો નાખી દીધો, ડ્રાઈવર બીજો રજૂ કરી દીધો, એ પૈસા લઈને એને મદદ કરી અને પછી એના વિડીયોઝ હતા એટલે એફઆઈઆરમાં અને ચાર્જશીટમાં જુદો નંબર નાખ્યો તો દીકરી પણ ખોય અને એનો ઇન્સ્યોરન્સ પણ ન મળે એવી સ્થિતિ એમના માટે સર્જાણી છે. એમના એ અરજદાર ને જ હું કહું કે આપને રજૂ કરે.
મોટી ચોકથી આગળ સ્ટર્લિંગ હોસ્પિટલના ગેટ પાસે અકસ્માત સર્જાણો કે એ જતા હતા અને પાછળથી ફૂલ ઝડપે ટ્રેક્ટર જે હુમલાનું ભરેલું કચરાનું આવતું હતું તો એને જરા અથડક લાગી જતા બંને પડી ગયા. તો ડાબી તરફ મારી ભત્રીજી પડીને જમણી તરફ મારી ભાણેજ પડતા ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થઈ ગયું. પાછળ લારીનું વ્હીલ ફરી જતા અમે અમારા કાર્યવાહીમાં પડી ગયા. મહિના દિવસ પછી અમે પોલીસ સ્ટેશને ગયા એટલે રાઇટર સાહેબે અને જે એક બીજા છે આયર સાહેબ, એમને એમ કીધું કે વાંધો નહીં, અમને આશ્વાસન આપ્યું કે અમે જે હશે કાયદેસર અમે પંચનામું કરીને જે કાંઈ થશે એનો ટાઈમ ત્યારે અમે એફઆઈઆર તમને કોપી આપશું. પછી ઘટના સ્થળે જે પંચનામું કર્યું ત્યારે ટ્રેક્ટર નંબર હતો GJ 12 JB 2136 નંબરનું. મારી પંચનામામાં મારી ભત્રીજી જે ટ્રેક્ટર સાથે હતો એ જ નંબર લખાયો હતો. અત્યારે જે અમે ત્યાં 3 મહિના થઈ ગયા એટલે અમે 90 દિવસની મુદતે અમે કોર્ટમાં રજૂઆત કરી ઇન્સ્યોરન્સ માટે, તો એ લોકોએ પછી નંબર ચેન્જ કરી નાખ્યો છે. એટલે અમને કે હવે એ આ જ નંબર છે એ નથી એવું અમને જણાવવામાં આવ્યું છે. અમને કોઈ જવાબ દેતા નથી.